બધાના હરખા રાઉન્ડ આવી જાય. અમે આમ થાય ક્યાંય નહીં જાઓ જ્યાં સુધી તમે કવર નહીં અંબાવો ત્યાં સુધી. જોકે અમારે અમારે દિલના વ્યવહાર છે, અમારે પૈસાના વ્યવહાર નથી. પહેલી વાત એનો ખાલી હુકમ થાય પ્રકાશભાઈનો અને અમારા ઘનશ્યામભાઈનો. મને મને યાદ છે, હું એસટી બસમાં પ્રોગ્રામ કરતો ને, ઘનાભાઈ મને હામાં ડેપે લેવા આવતા ખોડિયાર મંદિરે, તો હું પચીસોમાં ત્રણ હજારમાં જાતો. પણ કહેવાનો મારો ભાવ, આ બધા મારા પાયાના પથ્થરો છે, એમ કેમ ભૂલી જાઉં હું એને સાહેબ? હે, એ તો એ લાગે તમને લગ્ન પછી પ્રેમ આમ થઈ ગયો જાય. એક ઘરવાળી એના એના પતિદેવને પૂછતી છે એ કે સંબંધ થયો તે બહુ કહેતા હતા આપણે કુનુ મનાલી જાહું, કન્યાકુમારી જાહું, હવે આ બધું કેમ આવું બંધ કરી દીધું? એ કે ચૂંટણી પછી પ્રસાર જોયો છે. એટલે આનંદ કરાવો, બીજું કાંઈ નથી એમ. આ ખાલી આનંદ કરાવો, મારે બીજું શું હોય?